પોતે વરરાજો અત્યારે ગાડી ઉપર ચડી ગયો. ગાડી હવે બહાર કાઢવાની કોશિશ કરે. કેવી ફિલિંગ આવે ભાઈ શીતલ?
મસ્ત, કઈ ઘટે જ નહીં.
એમ દીપાલ ભાભી, તમારે?
કઈ ઘટે નહીં, બહુ મસ્ત.
એટલે જ ને, જો બધાને આવો લાભ ના મળે.
ખાલી સામે જોઈએ તમે. બસ.
ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. ચાલો, અત્યારે મેં વહેલો વહેલો ઉઠી ગયો છે અને આજે ફરી એકવાર આપણે શીતલભાઈના અને દીપાલીબેનના ફોટા પાડવા જવાના છે. હવે એ છે ને ભાઈ, ફોટામાંથી તો ધરાતા નથી, કે આજ ફોટા પાડવા ને કાલ ફોટા પાડવા ને એકદમ ફોટા જ પાડવા. તો હું તો આજે ફ્રી હતો તો હું વાંધો નહીં, જતા આવીએ ભાઈ, એને ફોટા પાડી દે. અત્યારે તો એ તો નીકળી ગયા હશે ને હું અહીંથી જવાનો છે એકલો ને ગામમાંથી આવે છે હાર્દિક. હાર્દિક આવે એટલે કે આજ ગાડી આપણે સ્પ્લેન્ડર લેતી નથી જવાની, અમારા ભાઈને લઈ જાવી. આપણે અહીં રહી રામ પ્યારી, કિધર ગઈ પ્યારી, ઇધર રહી. તો આમાં થોડો ઘણો ખર્ચો છે, જો આ મોરો બોરો હલે તો તૂટી ગયો. હા, હવે કંઈક આજ કહેતા હતા મારા પપ્પા કે રિપેરિંગ કરાવી, એટલે કરાવી નાખશે રિપેરિંગ. પણ આજ તો મારી પાસે એટલો ટાઈમ નથી તે હું આને ગાડીને મૂકીને રિપેરિંગ કરાવું. પાછો વહેલો આવી જાય ને તો મારા પપ્પા લઈને જાય ગાડી ને હમી કરાય છે. તો ચલો, હું તો મારા ઘરેથી નીકળી ગયો છે ચોરવાડ ફોટા પાડવા માટે. ગામમાં રાહ જોઈ છે હાર્દિક. તો આ મારા ઢારિયામાંથી કાઢી લઉં બાર બાર, કારણ કે એકલા કીધે વર્તી નહીં. હાર્દિક મારી સાથે. હાર્દિક, આપણે હજી ભાઈ આમ જવાનું છે. હાઈ તો કરી દે. હાર્દિક હવે ગાડીમાં બેસી જા ભાઈ મારી પાસે. ભાઈ, થેલો કોણ લે? હા, લઈ લે, લઈ લે, ઉપર. મળે અત્યારે મેં હાંડિયો મળે ભાઈ, કઈ જોવા મળતો જોઈએ. હાંડિયો આવ્યો, કેમ છે? સરસ મજાનો. ઓલો જોઈ કેતો હે ને કે ફોટા ફોટા મારી સામે જે દેખાય ને અર્જુન સ્કૂલ છે. અહીં 2017-18માં અમે બધાએ છે ને એસઆઈ કર્યું હતું. અત્યારે પાછો ફરી એકવાર હું અહીંયા આવ્યો છે, એટલે અહીંથી નીકળ્યો એટલે તમને બતાવતો જાઉં કે હું અહીં એસઆઈ કરતો. 2 વર્ષ સુધી કર્યું હતું ભાઈ, બીજા બધા લાગી ગયા ને હું રહી ગયો. શું કે હાર્દિક? તો ચલો, હવે શીતલબેનનું, શીતલના કીનું સસરાનું આમાં ક્યાંક હશે ને કોલ કરી લઉં. ભાઈ છે ને આમાં ક્યાંક નીકળશે આપણે, કે આમાં ક્યાંક એની વાડી છે. નીકળવા દો એને, નીકળવા દો. હજી નથી નીકળ્યો તો એ હશે ક્યાં?
એ ભાઈ છે ને એવું જ કરતો હોય છે. અમારી બેન તો આજ ઉજાગરો છે અને જી જાય છે. અહીં સરકારી હોસ્પિટલ છે જો આ એક્ઝેક્ટ મારી પાછળ. એટલે મજા આવે અત્યારે તો અહીં. જો અહીં ખટારો હળી ગયો. ચલો પોતે વરરાજ અત્યારે ગાડી ઉપર ચડી ગયો ને ગાડી હવે બહાર કાઢવાની કોશિશ કરે ને અમને બેને બેહાડી દીધા અહીંયા. સરસ મજાનું કે અરે નટ બોલ દે પાના દે જગા. તો આપણે વરરાજો અને મેમ જો બેસી ગયા ફરી વાર એકવાર.
જવા દઉં.
આવો લાભ ભાઈ બધાને ના મળે, અમારે શીતલભાઈને મળ્યો છે અને સાથે સાથે દીપાલી ભાભીને પણ મળી ગયો. કેવી ફિલિંગ આવે ભાઈ શીતલ?
મસ્ત, કઈ ઘટે જ નહીં.
એવું દીપાલી ભાભી તમારે?
કઈ ઘટે નહીં, બહુ મસ્ત હોય.
એટલે જ ને, જો બધાને આવો લાભ ના મળે, અમને પણ જો ફરી એકવાર લાભ મળી ગયો. એમ થાય કે પાછો પરણાઈ નહીં કે બીજી વાર.
બીજી વાર.
હાલન ભાઈ અહીંયા ફેરાન કરી નાખ્યું પાછા.
વિધિ કરને.
વિધિ ગોર બાપા તમે હું તાર ભેગો છું અટાણે, એટલે જ ને વિધિ કરવી તો બોલાઈ જાઓ અમને.
ગોર બાપા તો છે ને, પિયુષભાઈ ગોર.
આપણે શીતલભાઈ ફરી એકવાર ઊભી ગયા છે વરરાજો બનીને.
હા, તો મળે મળે મળે, હું તમને ફોન કરું.
અને સરસ મજાનું જો લોકેશન છે આખે આખું. ને મારી સાથે છે હાર્દિકભાઈ ને ખાનભાઈ બંને જો આજે ફોટા પાડવાના છે અત્યારે વેના.
હા હા, કરી લઈશ, કરી લઈશ નિરાંતે.
એટલે કે આપણી પાસે આજ કામ છે જોરદાર, એટલે કોઈ કહેવાનું નથી કે ભાઈ તમારું મુહૂર્ત વહી જાય કે આ વહી જાય તે વહી જાય, એના હાટું થઈને આજે ફોટોશૂટ અલગથી આપણે રાખેલો છે. હાર્દિકભાઈ અત્યારે ફોટોગ્રાફી કરવા માંડ્યા છે સરસ મજાના, સાથે સાથે કાનભાઈ. તો ચાલો થોડીક વાર શીતલભાઈના અને દીપાલી મેમના ફોટા પાડી લઈએ સરસ મજાના. તો હવે એને મજા આવે ત્યાં સુધી. લોકેશન આખે આખું બહુ સારું છે હો ભાઈ. લીલી નાગર જે વસ્તુ કઈ ને એ અહીં આવેલી છે. પાન પાન ખાવું હોય તો આમાં જ થાય, તમે તો કોઈ નહીં દેખાય, મોય મોય કરી દે.
મોયે મોયે.
એટલે લીલી નાગર કહેવાય અને સરસ મજાની. તો હાલો થોડીક વાર હું ફોટોશૂટ કરી લ્યો અને આ બંનેના ફોટા પાડી લઉં. પૂરી છે ને આ અમારે શીતલ છે. વેડિંગ મેં ફોટા નતા પાડ્યા, અત્યારે ટાઈમ લઈને આપણે સ્પેશિયલ ફોટા પાડવા આવ્યા છે સરસ મજાના. ભાઈ લોકેશન આવે એકદમ જબરદસ્ત જગ્યા છે સરસ મજાની. હા, કીર્તિદાન ગઢવી ભાઈ કે લીલી નાગર નહીં જોઈ તો કંઈ નહીં જોઈ, આ લીલી નાગર આ પોતે તો સરસ મજાની વેલ છે.
તમે સાહેબ ઝૂકો
આ પાન ખાતા હોય એના માટે બેસ્ટ છે, પણ અમે તો આમાંથી કોઈ ખાતા નથી એટલે અમને મજા આવે.
ફેસ તમે વરાજો શીતલભાઈ, ફેસ આપવું છે.
તો ચાલો થોડીક વાર ફોટોગ્રાફી કરી લઉં પણ.
આ ડુંગળીનો બસ નજર આવે.
હાલ સૂર્યોદય કેટલીક વાર લાગશે હજી? કેમ ફોટા કેમ આવે બાકી? એ નાગર કહેવાય ને, સરસ મજાના ફોટા આવે છે અત્યારે, એકદમ મજા જ આવે. ને આપણા કાનભાઈ અત્યારે ફોજ આપે છે. જો કાનભાઈ કહે કે હવે Piyush Mer થોડાક વાર લઈ લઉં એટલે લઈ લઈ, ન વાંધો આવે. સરસ મજાની છે જગ્યા. પોપિયા પણ બહુ સારા છે. જો.
આવું લોકેશન હોય એટલે મજા જ આવે છે યાર, એટલે કંઈ ઘટે જ નહીં. કામ કરવું તારે? હાર્દિકને ફોટા પાડવા આપણે પાડી દે, હું પાડવા પાડી દે. ઘરનો છોકરો છે ને, હવે ટાઈમ પ્રમાણે પાડો, બાકી નથી પાડવા. કઈ કઈ વાંધો નહીં, પાડી દઉં તો તને બીજું હું ભાઈ, તને કંઈ કહેવાય? જાને જીગર જાને મન મિત્ર દુર્યોધન.
ખાલી સામે જોઈએ તમે. બસ.
સરસ મજાની ફોટોગ્રાફી કરીને હું થાકી ગયો છું. એ લોકો હજી પાડે છે એટલે મને કંઈ વાંધો નથી, ભલે પાડે. અમારા હાર્દિકભાઈને થોડાક ફોટા આપણે પાડવાના છે એટલે પાડી લઈએ. પાડવા કેટલા ફોટા?
પાડવાના જ હોય ને.
આવું લોકેશન ક્યાં મળે?
ક્યાંય ના મળે પાછું.
આમાં ઓલું બનાવ્યું હોય ને કાઠિયાવાડી, એક નંબર લાગે. શું કે બનાવું?
જોરદાર. બનાવી હાલો.
કઈ કેનું?
તમે મારું.
તારું? તારો જ બનાવું. હવે આપણે હાર્દિકભાઈનું પ્રી વેડિંગ બનાવશું કાઠિયાવાડી રિયલ.
એટલે ગોતવાનું બાકી છે.
હા, એટલે કંઈ ધ્યાનમાં છોકરી હોય તો કહીજો. નહીં એટલે જ ને, આમાં છોકરો હજી ડાયો છે, કંઈ આડી લાઈન નથી.
કઈ છે ભણે છે હજી તો.
હજી ભણે છે, બીએડ પૂરું કર્યું.
બીએડ ચાલુ છે.
ફોન આવ્યો તો ઉપર લે. સોડા આવી ગઈ અત્યારે અહીંયા, પી લઈએ આપણે તો. સ્પ્રાઇટ છે, શીતલભાઈ લાવ્યો છે. આ ભાઈ સ્પ્રાઇટ લાવ્યો. હા ભાઈ લાવ્યો, નામ એનું છે.
બસ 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 બસ.
હવે એ ભાઈ લાવ્યા ને, કોઈ ખોટી ક્રેડિટ લઈને ન જતો.
નહીં નહીં,
હવે મને જાય સોડા આવી ગઈ, મજા આવી ગઈ.
હું નથી લાવ્યો ભાઈ, રોહિતભાઈ લાવ્યો, રોહિતભાઈ.
આ ભાઈ રોહિતભાઈ છે.
ના, શીતલ તરફથી છે.
હા ભાઈ તો જો અમારા રજનીશ. પી લે અત્યારે, મજા આવી ગઈ.
એક સેજ આમ ફરી જાવ તો બસ બસ બસ.
ચલો સરસ મજાનું ફોટોશૂટ પતાવી નાખ્યું આપણે. હાર્દિકભાઈ નીકળી આવ્યો સીધા ઘરે. મારી આપણી કઈ ગાડી છે ભાઈ આપણી પાસે?
ક્રેટા.
ક્રેટા ને છે. આ ક્રેટા છે આપણી પાસે. ક્યાં રેમ તૈયારી, તો આપણે અહીંયા રેમ પારી પડી છે, ત્યાં આવવાનું છે.
રામ પ્યારી હોય. આ બંધ કર.
તો તડકો વધારે છે. ચાલો તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.